જય માતાજી, મા સાડી સેન્ટરના તમને બધાને નમસ્કાર. આજે મસ્ત મોસ પાર્ટીવેરમાં બાંધણી અને અલગ અલગ ડિઝાઇનની સાડી લઈને આવે છે. આજે આજની સાડી, દરેક સાડી અઢીસો રૂપિયામાં ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. જે સાડી હમણાં બે દિવસ પહેલાં જ મેં વિડીયો મૂક્યો તો એક જ દિવસમાં સાડી પૂરી થઈ ગઈ હતી, તો બધાની ભારે માંગના કારણે સાડીઓ ફરીથી મંગાવી છે. મસ્ત જો, મસ્ત navy blue colour, multi colour, marble ડિઝાઇનમાં એકદમ સરસ સાડી છે. નેવી બ્લુ કલર છે, નીચે પત્તીવાળી ડિઝાઇન છે. ગઈ વખત લાયા ત્યારે ખાલી ફક્ત ને ફક્ત બ્લુ કલર હતો. જો, માર્બલ ડિઝાઇનમાં મસ્ત આસમાની કલર, પીળો કલર ને નેવી બ્લુ કલર, બહુ સરસ મસ્ત જ સાડી છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરજો. દરેક સાડી છ મીટર પૂરી લાંબી આવશે. જો, આ છે, એમાં પાલો પણ છે, બ્લાઉઝ પીસ છે આ રહ્યું. જો, એમાં પ્રિન્ટેડ બ્લાઉઝ પીસ છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરજો. બહુ મસ્ત જ સાડી છે. સાડીઓના કલર જોઈ લઈશું બીજા. એ જ એ જ કલરમાં સેમ બધો કલર એ જ છે, પણ ડિઝાઇન જુદી છે. આમાં ચોરસ ડિઝાઇન છે, એમાં ગોળ ચક્કરવાળી મસ્ત ડિઝાઇન હતી. જો, આ સાડી અલગ છે, એ સાડી અલગ છે. કલર સેમ છે, પેટર્ન અલગ છે બંનેની ને બોર્ડર અલગ છે. બ્લેક કલર અને રેડ કલરની બાંધણી છે. વચ્ચે બ્લેક કલર આવશે, નીચે રેડ કલરની બોર્ડર આવશે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરજો. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો. દરેક સાડીમાં પાલો બ્લાઉઝ પીસ નહીં આવે, દરેકમાં જેમાં નીકળશે એમાં જ નીકળશે. આજની દરેક સાડીનો ભાવ ફક્ત અઢીસો રૂપિયા, ફ્રી શિપિંગ છે ઓલ ગુજરાતમાં, ફક્ત ને ફક્ત અઢીસો રૂપિયા. મસ્ત બેબી પિંક કલરનું લેર્યું છે, મસ્ત ગોલ્ડન ડિઝાઇન છે, વ્હાઇટ ડિઝાઇન છે. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો. અને આ છે એનો પાલો. જો, આમાં પાલો છે, બ્લાઉઝ પીસ છે, બધું જ છે. દરેક સાડી ફક્ત અઢીસો રૂપિયામાં, ફ્રી શિપિંગ છે. ગુજરાતના કોઈ પણ ખૂણે તમને ઘરે બેઠા સાડી મળી જશે અઢીસો રૂપિયામાં. એમાં ને એમાં છે મસ્ત બીજો navy blue colour, same pink colour, design colour એ જ છે, નેવી બ્લુ કલર છે. જો, બહુ મસ્ત જ કલર છે અને ગોલ્ડન છે એટલે બહુ સરસ લાગે છે. દરેક સાડી ફક્ત અઢીસો રૂપિયામાં છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જાઓ. તો એકદમ મસ્ત મારી સૌથી વધુ વેચાતી બાંધણી, ઘાટો બીટ કલર ને લાઇટ કલર. જો, બહુ સરસ સાડી છે. દરેક સાડી ફક્ત ને ફક્ત અઢીસો રૂપિયામાં છે. દરેક સાડીમાં પાલો બ્લાઉઝ નહીં નીકળે. દરેક સાડી આવશે તો પૂરી જ, પણ પાલો બ્લાઉઝ પ્રિન્ટેડ નહીં હોય, જેમાં નીકળશે એમાં નીકળશે. એમાં ને એમાં છે બીજો મસ્ત દૂધિયો કલર અને નીચે છે બ્લુ કલર. જો, આ છે એનો બ્લાઉઝ પીસ. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. ફક્ત અઢીસો રૂપિયામાં જ બધી સાડીઓ છે, બહુ મસ્ત બધી સાડીઓ છે. એમાં ને એમાં છે લાઇટ ચોકલેટ કલર અને ડાર્ક ચોકલેટ કલર. સેમ બાંધણી, સેમ ડિઝાઇન, લાઇટ ચોકલેટ ને ડાર્ક ચોકલેટ. આ છે એનો બ્લાઉઝ પીસ. એમાં ને એમાં બીજી એક છે મરૂન કલર અને બેબી પિંક કલર. ઘાટો મરૂન કલર છે અને બેબી પિંક કલર છે. જો, આમાં પાલવ છે, આ છે એનો પાલવ, બ્લાઉઝ પીસ પણ છે, બધું જ છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. આ સિંગલ કલરમાં બહુ મસ્ત કલર છે, એકદમ મસ્ત લાઇટ ચોકલેટ કલર છે. અને આ છે એનો બ્લાઉઝ પીસ. આખી સાડીમાં મસ્ત આવી ગોલ્ડન ગોલ્ડન બુટ્ટી છે. આખી સાડી પ્લેન છે, આવી રીતની સિંગલ કલર છે. આમાં કલર છે ચાર. જો, આ એક છે લાઇટ ચોકલેટ કલર, આ છે પિસ્તા કલર, જોઈ શકો છો. આ છે એનો બ્લાઉઝ પીસ. કપડું બધું હેવી આવશે, કાપડમાં તમારે કાંઈ ઘટશે નહીં, કપડું બધું એકદમ સરસ જ આવશે. ચોકલેટ કલરમાં બે સેમ પીસ છે, જોઈ શકો છો તમે. આ છે ગ્રે કલર. જો, આમાં લગભગ પાલવ દેખાય છે, આમાં પાલવ છે, જોઈ શકો છો તમે. જો, આ ગ્રે કલર છે. પછી આને એમાં ને એમાં છે બીજો એક આ લાઇટ મહેંદી કલર છે. જો, આ છે એનો બ્લાઉઝ પીસ. દરેક સાડી મસ્ત જ આવશે, પૂરી આવશે, છ મીટર. કલરની એક બાંધણી આપણે ખોલીને જોઈ લઈએ. રાણી કલરની બાંધણી છે, સરસ નાની મોટી ડિઝાઇન છે, અંદર ગોળ ચક્કર છે, બંને સાઈડ બોર્ડર છે. આ છે એનો બ્લાઉઝ પીસ. જો, મસ્ત ઘાટો રાણી કલર છે, આછો કલર નથી. ફોનમાં તમને લાલ કલર દેખાશે પણ લાલ કલર નથી, રાણી કલર છે. જો, બહુ મસ્ત સાડી છે, કપડું બધું તમને પહેરવાની મજા આવશે એવું એકદમ પોચું કપડું આવશે. અને આ બધી સાંધા સાડી છે, આખી સાડી નથી, સાંધો પટલીમાં જ આવી જશે, બહાર તમને ક્યાંય દેખાશે નહીં. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. ગ્રે કલર અને બ્લેક કલરમાં બાંધણી. જો, આ છે એનો બ્લાઉઝ પીસ. દરેક સાડી ફક્ત ને ફક્ત અઢીસો રૂપિયામાં ફ્રી શિપિંગ છે ઓલ ગુજરાતમાં. જો, બહુ મસ્ત સાડી છે, પાલો પણ છે આમાં, બ્લાઉઝ પણ છે, બધું જ છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરજો. જો, આ છે એનો પાલો બ્લેક કલરમાં અને ગ્રે કલર છે અને ગોલ્ડન કલર છે, બહુ મસ્ત લાગે છે. જોઈ લો, આ છે મસ્ત બીટ કલર, શક્કરપારાવાળી ડિઝાઇનમાં. જો, મસ્ત જ બીટ કલર છે. અને છે એનો બ્લાઉઝ પીસ પ્લેન. બીટ કલરમાં આ ડિઝાઇનમાં બે કલર છે, એક બીટ કલર અને એક ઘાટો રાણી કલર છે. જે કલર ગમે એનો તમે સ્ક્રીનશોટ લઈ અને તમારો ઓર્ડર બુક કરો. જો, એક આ નવી ડિઝાઇન આવી છે, પહેલી વાર જ આ ડિઝાઇન આવી છે. બીટ કલર છે, ઘાટો સરસ, નીચે હાથીવાળી ડિઝાઇન છે, આખી સાડીમાં લાઇનિંગ છે.
મસ્ત હાથીવાળી ડિઝાઇન છે, આખી સાડીમાં બુટ્ટા છે, ગોલ્ડન કલરની લાઇનિંગ છે. બધી સાડી બહુ જ સરસ છે. ફક્ત ને ફક્ત અઢીસો રૂપિયામાં તમને ઘરે બેઠા સાડી મળી જશે. જો, બહુ જ મસ્ત વિન્ટેજ ડિઝાઇન છે આમાં. એનો બ્લાઉઝ પીસ છે, જોઈ લો. બધી સાડીઓ સરસ હેવી છે. જો એનો બોર્ડર જો, નીચેનો હાથીવાળી ડિઝાઇન છે, નીચે વિન્ટેજ લુક છે બધો. એમાં ત્રણ કલર છે. એક આ છે, એમાં ત્રણ કલર છે. એક બીટ કલર, આ છે મહેંદી કલર. જો એમાં પણ લાઇનિંગ છે. આ એનો બ્લાઉઝ પીસ છે. જો બહુ જ સરસ સાડીઓ છે, બધી એકદમ સરસ સાડી છે. અને આ છે રામા કલર. આ ડિઝાઇનમાં ત્રણ કલર છે, જોઈ લો તમે. કપડું હેવી આવશે, કપડામાં તમને કાંઈ ઘટશે નહીં. સાડીઓ બધી પૂરી જ આવશે. બ્લાઉઝ પીસ દરેકમાં સેમ જ છે. જો કંપનીનું જ બ્લાઉઝ પીસ છે, સાડી જેવું બ્લાઉઝ નથી. તો તમારી મનગમતી સાડી ફટાફટ ઓર્ડર કરો. છેલ્લે એક આ જો મસ્ત ઘાટો ગ્રીન કલર, આની ડિઝાઇન આખી અલગ છે, કપડું અલગ છે. બધી સાડી બહુ જ સરસ છે. આમાં જો મોરવાળી ડિઝાઇન છે, તમને બતાવી દઈશ. નીચે મસ્ત મોરવાળી, હાથીવાળી, હરણ, મોરવાળી ને હરણવાળી ડિઝાઇન છે અને આખી સાડીમાં નાના નાના મસ્ત મોર બનેલા છે. એકદમ ઘાટો બોટલ ગ્રીન કલર છે. જો બધી સાડી બહુ મસ્ત છે. અને આમાં તો પાલો પણ છે. જો પાલો કેટલો મસ્ત છે, એનો રીચ એકદમ સરસ પાલો છે, કેટલો સરસ પાલો લાગે છે. જો બધી સાડી ફક્ત ને ફક્ત અઢીસો રૂપિયામાં ઘરે બેઠા તમને મળી જશે. જોઈ લો, મસ્ત સાડી છે. અને આ છે એનો બ્લાઉઝ પીસ. જો બ્લાઉઝ પીસ પણ કેટલો સરસ છે. જો આખી સાડી બધી મસ્ત જ છે. જો તમને મારી સાડીઓ ગમતી હોય તો મા સાડી સેન્ટરની ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારો બધાનો આવો જ સાથ સહકાર મળી રહે એવી તમારી તમને બધાને પ્રાર્થના છે. મા સાડી સેન્ટરના તમને બધાને નમસ્કાર, જય માતાજી.